શૌનકજી, 88,000 ઋષિઓ ને મને ને તમને બધાને એક રોગ છે ને એ રોગ છે જન્મ મરણનો ભવ રોગ. ભગવાન જન્મ આપે, આખી જિંદગી સંસારની મોહ માયાની પાછળ વેડફી નાખીએ, સારું કામ કર્યા વિના ઉપર જાય, ભગવાન કહે કે ન્યા તારું કઈ કામ નહોતું એટલે ન્યાથી અહીંયા મોકલો તો અહીંયા મારે તારું કઈ કામ નથી. ભગવાન ત્યાંથી પાછા ધક્કો મારે. આ જન્મ મરણના રોગમાંથી મુક્ત કરાવી શકે, ભવરોગમાંથી છોડાવી શકે એવું કોઈ શાસ્ત્ર સંભળાવો. અને પછી કહ્યું, ગુરુદેવ, અમારી અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય તો ખૂબ આવી ગયા, પણ હવે ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન, માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ. કહે સુત પુરાણી, કથાઓ સાંભળીને હવે અમારી અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય તો ખૂબ આવી ગયા, પણ હવે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સાથે સાથે અમારા જીવનમાં વિવેકની વૃદ્ધિ થાય, અમારા જીવનમાં વિવેક આવે ને એવું કોઈ શાસ્ત્ર સંભળાવો. અને જીવનમાં કોઈ પણ વસ્તુ મળી જાય, યાદ રાખજો, જ્યાં સુધી કોઈ પણ વસ્તુ મળ્યા પછી મારા ને તમારા જીવનમાં વિવેક નહીં હોય ને, તો એ વસ્તુ ક્યારેય સારા રસ્તે નહીં વપરાય. પૈસા મળી જાય, પૈસા કમાવા હેલા છે, પણ પૈસાની હારે હારે જો વિવેક ન હોય તો પૈસાનું પણ અભિમાન આવે. સત્તા મળી જાય, પણ સત્તાની હારે હારે જો વિવેક ન હોય તો પદનું, સત્તાનું પણ અભિમાન આવે. ઘણું બધું જ્ઞાન મેળવી લઈએ, ઘણા બધા પુસ્તક ભણી લઈએ, જ્ઞાન મળી જાય તરત, પણ જ્ઞાનની હારે હારે જો વિવેક ન હોય તો જ્ઞાનનું પણ અભિમાન આવે. કોઈ પણ વસ્તુ મળ્યા પછી ભક્તિ થઈ જાવી હેલી છે, ભગવાનની ભક્તિ કરવી હેલી છે, પણ ભક્તિની હારે હારે જો વિવેક ન હોય તો ભક્તિ કરવાનું પણ અભિમાન આવે. અને હું તમે બીજું બધું છોડી શકીએ, પણ એક આ અભિમાન જ નથી છૂટતું. અને ઘણા લોકો કહેતા હોય ને કે મને અભિમાન નથી, આ અભિમાન નથી ઈ કેવું ને ઈ જ મોટું અભિમાન છે. અભિમાન નથી ને એનું પાછું અભિમાન હોય કે મારામાં અભિમાન નથી. ઘણા લોકોને કહે ને કે ભાઈ અભિમાન ન કરાય, અભિમાન ન કરાય, તો મારામાં ક્યાં જરાય અભિમાન છે? પણ આ અભિમાન નથી ને એનું અભિમાન તો પેલા છોડો. વિવેક ન હોય, વિવેકનો અર્થ શું થાય? સારું શું ને ખરાબ શું એ નક્કી કરવાની બુદ્ધિ એટલે વિવેક. ક્યાં રસ્તે જવાય, ક્યાં રસ્તે ન જવાય, આ નક્કી કરવાની બુદ્ધિ એને જ વિવેક કહેવાય.
જ્ઞાન મળી જાય, વિદ્યા મળી જાય, એક કોઈ ભણી ગણીને મોટો ડોક્ટર બને કે એન્જિનિયર બને, એનામાં જેટલી બુદ્ધિ ને જેટલી યાદ શક્તિ હોય ને, એટલી જ બુદ્ધિ ને એટલી જ યાદ શક્તિ એક આતંકવાદીમાં હોય. પણ વિદ્યા ભણ્યા પછી તમારે એનો કયા રસ્તે ઉપયોગ કરવો, કેવી રીતે વાપરવી, આ તમને વિવેક શીખવાડે.